મોરબીની વાત કરીએ, જ્યાં ભારે પવન ફૂંકાયો, પરિણામે ક્યાંક છાપરા ઉડવાની ઘટના બની. મહેન્દ્રનગર ચોકડી પાસે એક હોર્ડિંગ ઉડ્યું. ટંકારામાં પણ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. તાજેતરમાં જ દરેક જગ્યાએથી જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવાની સૂચના આપવામાં આવી છે અને આ તમામની વચ્ચે મોરબીમાં ભારે પવન ફૂંકાતા મહેન્દ્રનગર ચોકડી પાસેનું આ હોર્ડિંગ્સ ઉડ્યું, જે દ્રશ્યમાં જોઈ શકાય છે. સદનસીબે કોઈ પણ કોઈ પણને આ હોર્ડિંગથી ઈજા નથી પહોંચી, પરંતુ જે બે દિવસ પહેલા ભારે પવન ફૂંકાયો, વરસાદ વરસ્યો હતો, મુંબઈમાં જે ઘટના બની હતી ત્યારબાદ ગુજરાતમાં પણ દરેક જગ્યાએ આ પ્રકારની સૂચના આપવામાં આવી હતી જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવાની. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ. પાર્થ, અત્યારે શું સ્થિતિ છે મોરબી જિલ્લામાં અને કઈ રીતની નુકસાની જોવા મળી રહી છે?
મોરબી જિલ્લામાં બપોરના સમયે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો અને ખાસ કરીને મોરબી અને ટંકારા જે વિસ્તાર છે આ સમગ્ર પંથકમાં ભારે પવન ફૂંકાયો હતો અને ભારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ અને પવનના કારણે અનેક જે વૃક્ષો છે એ વૃક્ષો ધરાશાયી થયા હતા. તો સાથે સાથે જે મહેન્દ્રનગર ગામ નજીક હોર્ડિંગ આવેલું છે એ હોર્ડિંગ જે ભારે પવનના કારણે ઉડી અને રોડ ઉપર પડ્યું હતું. તો સાથે સાથે દ્રશ્યોમાં એ હોર્ડિંગ છે એ જોઈ શકાય છે કે હોર્ડિંગ જ્યારે ભારે પવનના કારણે ઉડ્યું ત્યાંથી એક બાઇક ચાલક પણ પસાર થઈ રહ્યો હતો, તેનો પણ જીવ જે છે એ માંડ માંડ બચ્યો હતો અને આ હોર્ડિંગ ઉડી અને રોડ ઉપર પડ્યું હતું. તો સાથે કહી શકાય કે મોરબી અને ટંકારા પંથક સહિતના જે વિસ્તાર છે આ વિસ્તારમાં અનેક જે વૃક્ષો છે એ વૃક્ષો પણ ધરાશાયી થવાના અહેવાલ મળી રહ્યા છે. તો ખેડૂતોમાં પણ એક ભીતિ પણ સેવાઈ રહી છે, નુકસાનીની ભીતિ જે છે એ ખેડૂતોમાં સેવાઈ રહી છે. ઘઉં હોય, ચણા હોય, જીરું હોય, આજે સહિતનો જે પાક છે એ પાકમાં નુકસાનીની ભીતિ ખેડૂતોને ચિંતામાં મૂકી રહી છે. તો સાથે સાથે ટંકારા જે વિસ્તાર છે, ટંકારા વિસ્તારમાં આઈટીઆઈ આવેલી છે.
જી
આઈટીઆઈ ઉપર જે સોલાર પેનલો લગાવેલી હતી, સોલાર પેનલોમાં પણ જે નુકસાન જે છે એ ભારે પવનના કારણે જોવા મળ્યું હતું.
જી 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 પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ.
અને મોરબી